Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 7. પ્રથમહિ અતિ અનુરાગ ભવાની, રામચરિત સર કહેસિ બખાની. પુનિ નારદ કર મોહ અપારા, કહેસિ બહુરી રાવણ અવતારા. કાગભૂષુંડીજી મહારાજ કથાનો શુભારંભ કરે એમાં એક સંવાદ ગોસ્વામીજી આપણને બતાવે છે કે આ જ સંવાદ કૈલાસના ગિરિવર શિખર પર બિરાજમાન થઈને ભગવાન શિવ માં પાર્વતીને સંભળાવી રહ્યા છે. એટલે અહીંયા એક ટાંચણ કરતા ગોસ્વામીજી આપણને એક પ્રાસ આપ્યો છે. પ્રથમહિ અતિ અનુરાગ ભવાની, કે હે ભવાની સાંભળ, ભગવાન શિવના શબ્દો. અનુરાગ સાથે ભુશુંડીજીએ સૌ પ્રથમ તો રામચરિત સર કહે સે બખાની, રામચરિત માનસનું જે સરોવરનું રૂપક છે એ ગરુડજીને સંભળાવ્યું છે. પુનિ નારદ કર મોહય પારા, અને ત્યારબાદ નારદજીના જે મોહની કથા છે એ સંભળાવી છે. રામચરિત માનસમાં રામજન્મના કથા પ્રસંગે રામજન્મના 5 કારણની ચર્ચા કરી. એમાં ત્રીજું કારણ એટલે દેવર્ષિ નારદ. દેવર્ષિ નારદ એક ગુફામાં તપ માટે બેઠા છે. કામદેવ આવ્યો, કામદેવને હરાવ્યો એટલે નારદજીને એક અભિમાન આવ્યું છે. એના નાશ માટે ભગવાને માયા રચી અને એમાં એ માયાની અંદર હારીને નારદજીએ ક્રોધિત થઈને ભગવાનને શ્રાપ આપ્યો છે. એ કથા સંભળાવી અને પછી કહે સે બહુરી રાવણ અવતારા, જે રીતે રાવણનો અવતાર થયો છે એવી રીતે રાવણ, કુંભકર્ણ અને વિભીષણ તપમાં બેઠા છે અને જે જે રીતે વરદાન પ્રાપ્ત કર્યા એ સંક્ષિપ્તમાં કથા સંભળાવી. ભુશુંડી રામાયણ દિવસ 7. Jai Siyaram, Jai Raghav.